નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વેદાંતા, સ્વિગી, Ola ઇલેક્ટ્રિક જેવા અગિયાર શેર વિશે વાત કરવાના છે, જે અગિયાર શેરમાં અલગ અલગ બ્રોકરેજ દ્વારા રિપોર્ટ બહાર પાડવામાં આવ્યા છે અને આ શેરોની રેટિંગ પણ અપગ્રેડ કરવામાં આવી છે. તો આ કયા કયા શેર છે અને કયા કયા બ્રોકરેજ હાઉસે આ શેરોમાં રિપોર્ટ બહાર પાડ્યો છે અને ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું જણાવ્યો છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ સારા શેરમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તમે આ બ્રોકરેજ હાઉસના રિપોર્ટ જાણી પછી શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરી શકો. પણ મિત્રો, કોઈ પણ શેર ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો તમે યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ આજે શેર માર્કેટમાં ઘણી દિગ્ગજ બ્રોકરેજ હાઉસે અલગ અલગ કંપનીઓ ઉપર પોતાના રિપોર્ટ જાહેર કર્યા છે, જે રોકાણકારો માટે મહત્વના સંકેતો આપે છે. ઇન્ડસ ટાવર પર સિટીનો વિશ્વાસ વધ્યો છે, જ્યારે Ola ઇલેક્ટ્રિક અને એમ્બર પર સકારાત્મક અભિપ્રાય આપ્યો છે. સ્ટીલ કંપનીઓ ઉપર મોર્ગન સ્ટેનલીનું અપગ્રેડ અને સિટીએ વેદાંતા, સ્વિગીથી લઈ મોર્સન સુધી એ અનેક મોટી અપડેટ આવ્યા છે. આ રિપોર્ટ પરથી સ્પષ્ટ છે કે માર્કેટનું ફોકસ ઈવી, સ્ટીલ, કન્ઝ્યુમર અને મેટલ સેક્ટર પર વધારે જોવા મળી રહ્યું છે. તો આને તો ચાલો આપણે આ તમામ શેર વિશે ડિટેલમાં માહિતી જોઈએ. સૌથી પહેલા ઇન્ડસ ટાવરના શેર વિશે વાત કરીએ તો સિટી ગ્રુપે તો ઇન્ડસ ટાવર પર સિટીનો રિપોર્ટ આવ્યો છે અને સિટીએ બાય કોલ આપ્યો છે. ટાર્ગેટ પ્રાઇસ ચારસો સાહીઠ રૂપિયા રાખી છે અને પચીસ ઓગસ્ટથી એક સપ્ટેમ્બરની વચ્ચે ભારતી એરટેલે કંપનીમાં ઝીરો પોઈન્ટ છવ્વીસ ટકા ભાગીદારી ખરીદી છે. તેનાથી સ્પષ્ટ છે કે મોટી કંપનીઓનો વિશ્વાસ વધ્યો છે અને ડાઉનસાઇડ રિસ્ક ઓછું માનવામાં આવી રહ્યું છે. જો સરળ શબ્દોમાં કહીએ તો રિસ્ક રિવોર્ડ રેશિયો અટ્રેક્ટિવ છે આ શેરમાં, એટલે કે ઇન્ડસ ટાવરના શેરમાં ચારસો સાહીઠ રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે સિટી. પછી મિત્રો, બીજો શેર છે Ola ઇલેક્ટ્રિક પર ગોલ્ડમેન સેક્સનો રિપોર્ટ આવ્યો છે. આ રિપોર્ટમાં બાય કોલ આપવામાં આવ્યો છે. ટાર્ગેટ પ્રાઇસ બોતેર રૂપિયા નક્કી કરવામાં આવી છે. રિપોર્ટ કહે છે કે જેન થ્રી સ્કૂટર અને બેટરી પ્રોડક્શન પર ફોકસથી કંપનીના માર્કેટ શેર પર ત્રીસ થી પાંત્રીસ ટકા સુધી જઈ શકે છે. એફવાય છવ્વીસ સુધી એબીટા બ્રેક ઇવનનું અનુમાન છે. પછી મિત્રો, અંબર એન્ટરપ્રાઇઝ પર જેપી મોર્ગનનો રિપોર્ટ આવ્યો છે અને રિપોર્ટમાં ન્યુટ્રલ કોલ સાથે આઠ હજાર એકસો પચાસ રૂપિયા ટાર્ગેટ રાખી છે. તેની સબસિડરી આઈએલ જેઆઈએન ઇલેક્ટ્રોનિક્સનો બારસો રૂપિયા બારસો કરોડ એકત્ર કરવાની છે, જે ઓર્ગેનિક અને ઇનઓર્ગેનિક ગ્રોથ માટે ઉપયોગમાં લેવામાં આવશે. પછી મિત્રો, શેર છે Tbo Tek પર જેફરીઝનો રિપોર્ટ આવ્યો છે, જેમાં બાય કોલ અને ટાર્ગેટ પ્રાઇસ અઢારસો કરી દીધી છે. કંપનીએ યુએસની luxury travel firm Classic Vacation ખરીદી છે. આ ડીલ નોર્થ અમેરિકામાં તેની પકડ મજબૂત બનાવશે.
પછી સ્ટીલ સેક્ટર પર મોર્ગન સ્ટેનલીનો રિપોર્ટ આવ્યો છે. સ્ટીલ કિંમતો ઉપર તે બુલિશ છે અને જેએસડબલ્યુ સ્ટીલના શેરમાં તેરસો રૂપિયાનો ટાર્ગેટ, ટાટા સ્ટીલમાં બસો રૂપિયાનો ને ઓવરવેટ અપગ્રેડ કરવામાં આવ્યો છે. સેલને એકસો ચાલીસ ટાર્ગેટ અને જિંદાલ સ્ટીલને અગિયારસો પચાસ ટાર્ગેટ આપવામાં આવ્યો છે. પછી સીએટ પર સીએલએસએ, નોમુરા અને નોમુરાએ રિપોર્ટ આપ્યો છે. રિપોર્ટમાં જણાવ્યું કે કંપનીએ મિશલિન પાસેથી કોસ્મોનો બિઝનેસ ખરીદ્યો. અલગ અલગ બ્રોકરેજે ઓગણચાલીસો થી ચાર હજાર ત્રણસો નવ્વાણું રૂપિયા સુધીની ટાર્ગેટ પ્રાઇસ આપી છે. જીએસટી કટનો લાભ પણ કંપનીને મળશે. પછી સ્વિગી પર નોમુરાનો રિપોર્ટ આવ્યો છે. રિપોર્ટમાં કોલ બાય આપવામાં આવ્યો છે. ટાર્ગેટ પાંચસો પચાસ રૂપિયા નક્કી કર્યું છે અને food delivery business cash generator છે અને ક્વિક કોમર્સમાં પણ પ્રોફિટેબિલિટી વધવાનું આશા છે. પછી Eternal એટલે કે ઝોમેટોના શેર ઉપર નોમુરાનો રિપોર્ટ આવ્યો છે. ટાર્ગેટ આપ્યો છે ત્રણસો સિત્તેર રૂપિયા અને બાય કોલ આપ્યો છે. કંપનીના માર્જિન એક્સપેન્શનની સંભાવનાઓ મજબૂત માનવામાં આવી રહી છે. પછી વેદાંતા ઉપર સિટી અને નોમુરા બંને બ્રોકરેજ હાઉસે રિપોર્ટ આપ્યો છે અને બાય કોલ આપ્યો છે. ટાર્ગેટ આનો પાંચસો થી છસો એક રૂપિયા રાખવામાં આવ્યું છે. જયપ્રકાશ એસોસિએશનના એસેટ ખરીદવામાં સૌથી મોટી બોલી વેદાંતાની રહી છે. જોકે ડીલ પર સીઓસી અને એનસીએલટી ની મંજૂરી હજુ બાકી છે. પછી સ્પાઇસ જેટ પર નોમુરાએ રિપોર્ટ આપ્યો છે. હોલ્ડની રેટિંગ અને ટાર્ગેટ ચાલીસ રૂપિયા નક્કી કરવામાં આવ્યું છે. રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે કંપનીની રિકવરી ધીમી છે અને ફ્લીટ એક્સપેન્શનમાં વાર લાગશે. પછી સંવર્ધન મધરસન પર જેપીએમ અને જેફરીઝ, નોમુરા અને ઇન્ક્રેડનો રિપોર્ટ આવ્યો છે. આ તમામ બ્રોકરેજે કંપનીના વિચાર પોઝિટિવ છે અને એફવાય ત્રીસ સુધી કંપનીનો સેલ્સ ટાર્ગેટ એકસો આઠ બિલિયન ડોલરનો છે, એટલે કે પાંચ ગણી ગ્રોથ. નવા વેન્ચર્સ જેવા ઇલેક્ટ્રોનિક્સ અને એરોસ્પેસ પર મોટો દાવ છે. પછી બ્રોકરેજ હાઉસના અભિપ્રાયમાં Indus Tower, Ola Electric, Tbo Tek, steel stock, CEAT અને મોધરસન મધરસન જેવા સ્ટોકની રોકાણકારોની વોચ લિસ્ટમાં હોવા જોઈએ, જ્યારે સ્પાઇસ જેટમાં સાવધાની રાખવાની સલાહ આપવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે બ્રોકરેજ હાઉસે જે શેરોમાં રિપોર્ટ બહાર પાડ્યો છે, જે શેરોમાં બાય કોલ રેટિંગ આપ્યું છે, એ શેરો વિશે વાત કરી અને ખરીદી અને ટાર્ગેટ પણ જણાવ્યો છે બ્રોકરેજ હાઉસે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.